નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે સમગ્ર ભારત દેશમાં મોટી જાહેરાત, હવે લગ્ન પણ બંધ અને હાઈકોર્ટનો આદેશ, 3 નવા કાયદા નહીતર કડક કાર્યવાહી. જાણો, નહીતર થશે 50,000 રૂપિયાનો દંડ. રાહુલ ગાંધી અને પીએમ મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને કર્યા આકરા પ્રહાર. પીએમ મોદીએ 18મી લોકસભાનું પ્રથમ સત્ર પહેલા વિપક્ષને આડે હાથ લીધી હતી. પીએમ મોદીએ કહ્યું કે ઇમરજન્સી દરમિયાન લોકોને જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. ઇમરજન્સી એ દેશની લોકશાહીનો કાળો ડાઘ છે. 50 વર્ષ પહેલા લોકશાહીમાં કાળો ડાઘ હતો. દેશને સારા વિપક્ષની જરૂરિયાત છે. વિપક્ષે લોકશાહીની ગરિમા જાળવવી જોઈએ. આશા છે કે આ વખતે વિપક્ષ સાર્થક ચર્ચા કરશે. હવે યોગ્ય સમયે લગ્ન નહીં કરનારા માટે આવ્યા મોટા સમાચાર. આજકાલ યુવાનો મોટી ઉંમર સુધી સિંગલ રહેવાનું પસંદ કરે છે. જોકે વર્ષ 2017માં બ્રિટિશ મેડિકલ ઓફ જર્નલ હાર્ટમાં છપાયેલા સમાચાર મુજબ જે લોકો યોગ્ય ઉંમરે લગ્ન નથી કરતા અથવા જેઓ અપરિણિત રહે છે તેમને હાર્ટ એટેક, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ વધવાનું જોખમ વધારે રહે છે. એક સર્વે મુજબ પરિણેલા લોકોનું આયુષ્ય અપરિણિત લોકોની સરખામણીમાં લાંબુ હોય છે. આવા લોકોમાં હૃદય રોગનું જોખમ પણ ઓછું રહે છે. હવે ગુજરાતીઓ જાણી લો ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ઘણી જગ્યાએ ભારે વરસાદને પગલે પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે અમદાવાદમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડશે, તો બીજી બાજુ રાજ્યના અનેક જિલ્લામાં ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરાયું છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપી દેવામાં આવી છે. લગ્નને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગાંધીનગરના ચડાસણ ગામે 4 વ્યક્તિએ દલિત વરરાજાને અપશબ્દ બોલી ઘોડી પરથી નીચે ઉતાર્યો અને ધમકી પણ આપી. આ વ્યક્તિઓએ કહ્યું કે અમારા ગામમાં રિવાજ તમને ખબર નથી. સાથે ઘોડી અને ડીજે વગાડનાર લોકોને ગામમાંથી ભગાડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને 4 વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કેટલાક વ્યક્તિઓ અપશબ્દ જ બોલતા જોવા મળી રહ્યા છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પાઠવ્યા અભિનંદન. રાહુલ ગાંધીએ ઓમ બિરલાને લોકસભાના સ્પીકર તરીકે ચૂંટાવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. રાહુલ ગાંધીએ કહ્યું કે ગૃહમાં વિપક્ષ તમને સંપૂર્ણ મદદ કરશે, અમને પણ બોલવાનો મોકો મળવો જોઈએ. રાહુલ ગાંધીએ કહ્યું કે આ ગૃહ સમગ્ર દેશના અવાજનું પ્રતિનિધિત્વ કરે છે, તમે તેના સંરક્ષક છો. વિપક્ષ પણ લોકોનું પ્રતિનિધિત્વ કરે છે અને આ વખતે વિપક્ષનું નેતૃત્વ નોંધપાત્ર રીતે વધ્યું છે.
હવે લગ્ન અને કાયદેસરની કડક કાર્યવાહી. એમપીની ઝાંસીમાં ખુશીના લગ્ન છતરપુરના યુવાન સાથે નક્કી થયા હતા. બંને વ્યક્તિ સમૂહ લગ્નમાં વિવાહ કરવાના હતા, પરંતુ વરસાદને કારણે યુવાન ન આવી શક્યો. આવા રીતે પરિવારે વિધિ સાચવવા માટે ખુશીના બનેવી દિનેશના ગળામાં માળા પહેરાવી, ત્યારબાદ સિંદૂર ભૂસી નાખતા લોકોને શક ગયો અને તે પકડાઈ ગઈ હતી. સમાજ કલ્યાણ અધિકારીએ કહ્યું કે આપેલી તમામ ભેટ પરત લેવાય છે, તેમજ કાયદેસરની કડક કાર્યવાહી કરાશે. હવે આવ્યા 3 નવા કાયદા. 1 જુલાઈથી 3 નવા ફોજદારી કાયદા લાગુ થવા જઈ રહ્યા છે, જેની સામે આઈપીસી, સીઆરપીસી અને ઇન્ડિયન એવિડન્સ ભૂતકાળ બની જશે, જેની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા અને ભારતીય પુરાવા સંહિતા લેશે. આ 3 નવા કાયદાનો ઉદ્દેશ અંગ્રેજોના જમાનાના જૂના નિયમો દૂર કરવાનો અને તેની જગ્યાએ આજની જરૂરિયાત અનુસાર કાયદાનો નવા અમલ કરવાનો છે. હવે સમગ્ર ભારત દેશમાં મોટી જાહેરાત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંસદમાં કહ્યું કે ભારતના વિકાસની ગતિને વધુ વેગ મળશે. આવનારા બજેટમાં ઐતિહાસિક પગલાં પણ લેવાશે. ભારત દરેક ક્ષેત્રમાં અગ્રેસર બની રહ્યું છે. ખેડૂતોને વધુને વધુ આત્મનિર્ભર બનાવીશું. સતત વિકાસ એ જ અમારી ગેરંટી છે. અને કહ્યું કે 18મી લોકસભા અનેક રીતે ઐતિહાસિક લોકસભા છે. આ લોકસભાની રચના અમૃતકાળના શરૂઆતના વર્ષોમાં થઈ. લોકોએ ત્રીજી વાર આ સરકાર પર ભરોસો કર્યો છે. હવે 4 મહિના સુધી લગ્ન નહીં થાય. આ વખતે જુલાઈમાં કુલ 8 તારીખનો લગ્ન સમારોહ યોજાઈ શકે છે. આ 9, 10, 11, 12, 13, 14, 15 અને 16 જુલાઈના રોજ તારીખો છે. 17મી જુલાઈથી ચાતુર્માસ શરૂ થતાં આગામી 4 મહિના સુધી લગ્ન શક્ય નહીં બને. આ પછી 12મી નવેમ્બરે દેવોત્થાની એકાદશી પછી લગ્ન માટે શુભ મુહૂર્ત મળશે. ગુરુ અને શુક્ર ગ્રહોની ઉદય થતાં જ લગ્ન, ગૃહ પ્રવેશ, મુંડન, યજ્ઞોપવિત વગેરે જેવા શુભ કાર્યોનો પ્રારંભ થશે. તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. જાણો નવો કાયદો, નહીતર 50,000 રૂપિયાનો દંડ. દેશમાં નવો ટેલિકોમ કાયદો અમલમાં આવ્યો છે. નવી ટેકનોલોજી ફેરફારને ધ્યાનમાં રાખી આ કાયદો અમલમાં લાવવામાં આવ્યો છે. ટેલિકોમ્યુનિકેશન એક્ટ 2023 લાગુ કરવામાં આવ્યો છે. નવા નિયમ મુજબ એક વ્યક્તિને 9 સિમ કાર્ડ લઈ શકે છે. તેમજ જમ્મુ કાશ્મીર અને નોર્થ ઇસ્ટ ઇન્ડિયા સ્ટેટના 6 સિમ કાર્ડ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. જો તેનાથી વધારે સિમ કાર્ડ તમે રજીસ્ટ્રેશન કરાવો છો તો પ્રથમ વખત 50,000 અને બીજી વખત 2 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે.